તો કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, પરંતુ માળવે જવા માટે પણ મહેનત કરવી પડે છે અને આ મહેનત Jamnagar ના સાધારણ પરિવારની દીકરીએ કરી દેખાડી છે. વાત છે ધારા મહેતા નામની વિદ્યાર્થીની, જેણે ધોરણ બાર કોમર્સમાં નેવું પોઈન્ટ પચાસ ટકા સાથે ઇતિહાસ સર્જ્યો. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ધારા મહેતાના ઘરે પહોંચી હતી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવી સ્થિતિમાં ધારા મહેતાએ આ સફળતા હાંસલ કરી. સાધારણ પરિવાર, પિતા દુકાનમાં નોકરી કરે છે, માતા જુદા જુદા ઘરના કામ કરીને દીકરીને ભણાવી રહ્યા છે. ત્યારે તેઓ સપનું જુએ છે કે તેઓના સંતાન ઊંચી પોસ્ટ પર નોકરી કરે અને ઘરને આ સ્થિતિમાંથી બહાર લાવે. ત્યારે અવસર આ અવસર પર ધારા મહેતાની માતાએ શું કહ્યું, આવો સાંભળીએ.
બેબીને બારમા ધોરણની અંદર સારા ટકાએ પાસ થઈ, મને બહુ જ ખુશી છે. મારે દીકરો દીકરી બે એક સમાન. મારો દીકરો ભણવામાં હોશિયાર છે અને મારી દીકરી હોશિયાર છે. અમારી સ્થિતિ થોડીક સાધારણ છે. જે કરે છે એ છોકરાઓ અમારા પરિવાર માટે જ કરે છે અને ભગવાન એને એવી સદબુદ્ધિ આપે ને સારી પોસ્ટ ઉપર નોકરી આપે તો અમારું ઘર ઊંચું આવી જાય. મારા ભગવાન આગળ એટલી જ પ્રાર્થના છે કે મારા બે છોકરા એકદમ ટેલેન્ટ બને અને મને એક એવી અંદર મનની ઈચ્છા છે ને કે મારા બે છોકરા સારી પોસ્ટ ઉપર આવે ને તો મારે બીજા બે ઘર તરે ને એવી રીતની મારી અપેક્ષા.
Gujarat ફર્સ્ટે ધારા મહેતા સાથે પણ વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે તેઓએ આ સ્થિતિમાં પણ કેવી રીતે મહેનત કરી, સાથે તેઓની સફળતા પાછળ કોની સૌથી મુખ્ય ભૂમિકા છે. ત્યારે ધારા મહેતાએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, પરંતુ માળવે પહોંચવા માટે અથાગ પ્રયત્નો કરવા પડે છે, ખૂબ મહેનત કરવી પડે છે, તેના માટે પરિશ્રમ કરવો પડે છે. આવો જ પરિશ્રમ કરીને Jamnagar ની દીકરી ધોરણ બાર પાસ, ધોરણ બારમાં ઉત્કૃષ્ટ ટકાવારી સાથે પાસ થઈ છે. અત્યંત સાધારણ પરિવારમાંથી આવે છે. આપણે તેના વિશે જાણશું, તેને કઈ રીતના ફતેહ મેળવી છે તેની પાસેથી જ જાણશું. બેન, પહેલા તમારું નામ કયો અને કેટલું ટકા પ્રાપ્ત કર્યા છે?
મારું નામ છે મહેતા ધારા પારસભાઈ. મને ninety eight point seventy one P R અને નાઇન્ટી પોઈન્ટ ફિફ્ટી પર્સન્ટેજ આવ્યા છે.
તમારા પરિવારનું બેકગ્રાઉન્ડ કહીએ તો પપ્પા દુકાનમાં કામ કરે છે, મમ્મી બારે ઘરકામ કરવા જાય છે. કેવી પરિસ્થિતિમાંથી તમે ભણ્યા છો? એક થી બાર ધોરણ કેવી રીતના પસાર કર્યો, કેવો સંઘર્ષ?
મારા ફેમિલીમાં અમે લોકો મિડલ ક્લાસમાંથી બિલોંગ કરીએ છીએ. મારા ફેમિલીએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે. મારી મમ્મી રસોઈ કામ કરવા જાય છે અને મારા પપ્પા દુકાનમાં કામ કરે છે. ખૂબ જ સંઘર્ષથી અમે બે ભાઈ બહેન છીએ. મારા પેરેન્ટ્સ બે માટે કામ કરે છે અને એમાંય મારો ભાઈ હોસ્ટેલમાં મારા માટે વયો ગયો. હું આગળ સારું ભણી શકું એના માટે મારા ભાઈએ મારા માટે ત્યાગ આપ્યો છે. એ ખુદ હોસ્ટેલમાં ભણ્યો અને મને અહીંયા સારું એજ્યુકેશન મળે એ માટે એ મને ત્યાગ આપ્યો. અને મારા પેરેન્ટ્સ કે જે મારા માટે ભગવાનથી પણ વધારે છે, એ લોકોએ મને સારું ભણાવ્યું, મને પહેલેથી બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં ભણાવી અને મારું ડ્રીમ પૂરું કરાવે છે એ લોકો.
કે શું ડ્રીમ છે તમારું અને માતા પિતા વિશે, એના સંઘર્ષ વિશે, અને હવે તમે ફતેહ મેળવી લીધી છે, શું કરવા માંગો છો?
મારું ડ્રીમ છે મારે બેંક આઈબીપીએસ કરી અને બેંકમાં સરકારી નોકરી મેળવવી છે, જેના માટે મને એવી ઈચ્છા છે કે મારી જેટલી ઇન્કમ હોય ને, કારણ કે મારા પેરેન્ટ્સે મારા માટે આટલો સંઘર્ષ કર્યો છે તો હું એ લોકોને કાંઈ રિટર્ન ના દઈ શકું એવું મારે નથી કરવું. હું મારી એ જ ઈચ્છા છે કે મારા ફિફ્ટી કે ફિફ્ટીથી વધારે પર્સન્ટેજ હોય એ ઇન્કમ હું એ લોકોને રિટર્ન કરીશ, કારણ કે એ લોકોએ મારા માટે બહુ ભોગ દીધો છે. શૂન્યમાંથી સર્જન એ લોકોએ કર્યું છે અને આગળ હવે અમે પણ કરશું.
તો આજની યુવા યુવા પેઢી એટલે કે મોબાઈલ યુગમાં મોબાઈલના રવાડે ચડી ગયેલી પેઢીને મોબાઈલમાંથી પરત ફરી શાંતિપૂર્વક અભ્યાસ કરવાનું બેન કહી રહ્યા છે અને પોતાની આ પરિસ્થિતિ માટે જે કંઈ કર્યું છે તેને માતા પિતાને શ્રેય આપે છે. કેમેરામેન હિતેશની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.